નમસ્કાર, સંવિધાન કેરિયર એકેડમીમાં આપનું સ્વાગત છે. હું છું ભાર્ગવ. આજે આપણે જોઈશું આજના Current Affairs. તો ચાલો શરૂઆત કરીએ. આજના Current Affairsમાં સૌપ્રથમ છે World Athletics Conti Continental Gold Tour બે હજાર ચોવીસ, બરાબર છે. અહીંયા જે આ એથ્લેટિક્સ છે, બરાબર, જે આ એવો જે પ્રાઇઝ છે તો એ કોને મળ્યું છે? તો ભારતીય જે એક ખેલાડી છે નીરજ ચોપડા, બરાબર છે, તો એમને પ્રાપ્ત થયું છે. શેના માટે? તો જ્વેલિન થ્રો માટે, કે જેને ભાલા ફેંક પણ કહેવામાં આવે છે, બરાબર. આ પ્રાપ્ત થયું છે મતલબ કે એમને ગોલ્ડ મેડલ મળ્યો છે, બરાબર. તો કોણ નામ છે એમનું? નીરજ ચોપડા, બરાબર. આની પહેલા જે ગઈ ઓલિમ્પિક હતી તો એમાં પણ એમણે ગોલ્ડ મેડલ જીત્યો હતો, બરાબર. ચલો નેક્સ્ટ છે નાલંદા વિદ્યાપીઠ વિશે, બરાબર. આ ખાસ ધ્યાન રાખજો, કારણ કે પ્રિલિમ્સમાં તો ઠીક, મેઇન્સમાં પણ પૂછાઈ શકે, કારણ કે ચર્ચામાં છે આ, બરાબર. તો નાલંદા વિદ્યાપીઠ છે તો એના એક કેમ્પસ છે, તો એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા, બરાબર છે. આપણા પ્રધાનમંત્રી શ્રી શ્રી છે એમના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે એના એક નવા કેમ્પસનું. આ કેમ્પસની ખાસિયત શું છે? તો દુનિયાનું સૌથી મોટું નેટ ઝીરો ગ્રીન યુનિવર્સિટી જે કેમ્પસ છે આર્યું, બરાબર. મતલબ કે અહીંયા કાર્બન એમિશન છે, બરાબર, તો એ શૂન્ય રાખવાનો પ્રયાસ કરવામાં આવશે, મતલબ કે પર્યાવરણનું એક પ્રકારે ધ્યાન રાખવામાં આવશે, બરાબર છે. નેટ ઝીરોનો મતલબ શું થશે કે તમે જે આ કાર્બન એમિશન છે તો હવે એ કોઈના હાથમાં નથી કે તમે એનું ઉત્સર્જન ઘટાડી જ દો, આખે આખું શૂન્ય લાવી દો, એ ક્યારેય પોસિબલ નહીં થાય. પણ જે આ કાર્બન ઉત્સર્જન થયું છે તો સામે એવા કાર્ય કરો કે જેથી કરીને એ થોડું બેલેન્સ આવે, બરાબર. મતલબ કે એનું શું કહેવામાં આવશે? નેટ ઝીરો. મતલબ કે જેટલું બહાર નીકળી રહ્યું છે, જે ઉત્સર્જન થઈ રહ્યું છે, તો એને ઘટાડવા માટેનું કાર્ય કરવાનું, મતલબ કે એ પ્રમાણે એને સંતુલન અવસ્થામાં, ઝીરો અવસ્થામાં લાવવાનું, બરાબર. આખે આખું નાબૂદ તો ક્યારેય ના થાય, બરાબર છે. ચલો હવે આ સિવાય આ વિદ્યાપીઠની ખાસિયત બીજી એ છે કે સો એકરમાં એક તળાવ બનાવવામાં આવ્યું છે અને નામ છે એનું કમલસાગર તળાવ, બરાબર. ચલો હવે નાલંદા વિદ્યાપીઠની આપણે વાત કરીએ. નાલંદા વિદ્યાપીઠ છે એની સ્થાપના કરવામાં આવેલી કુમારગુપ્ત દ્વારા, કુમારગુપ્ત પ્રથમ દ્વારા, બરાબર છે. હવે આ કોના પરથી આપણને ખબર પડે છે કુમારગુપ્ત પ્રથમ છે? તો અમુક જે ઇન્સ્ક્રિપ્શન્સ હશે, બરાબર, જે શિલાલેખો છે એના પરથી આપણને ખબર પડે છે. પછી જેમ હરિસેણે લખ્યું હતું, બરાબર છે, જે કોતરીને જે લખેલું જે શિલાલેખો છે એમાં, બરાબર, તો એ એને જે સમુદ્રગુપ્ત વિશે લખ્યું હતું એ પ્રમાણે જે કુમારગુપ્તના જે શિલાલેખો મળે છે આપણને એમાં જે માહિતી મળે છે. આ સિવાય જે હ્યુએન સાંગ છે બરાબર. તો એના દ્વારા જે એની નોંધ પોથી હતી તો એમાં પણ કુમારગુપ્તનું નામ નીકળે છે, બરાબર. તો એના પ્રમાણે કહી શકાય કે આની જે સ્થાપના છે એ કરવામાં આવેલી કુમારગુપ્ત દ્વારા, બરાબર. એ વખતે ખૂબ જ વધારે પ્રમાણમાં ફેમસ સંસ્થા કહી શકાય જે વિદ્યાપીઠ છે તે, બરાબર. ચીન, મોંગોલિયાથી, આ સિવાય આ કહેવાય ઇન્ડોનેશિયા છે, ત્યાંથી લઈને બધા વિદ્યાર્થીઓ છે તો અહીંયા જ્ઞાન પ્રાપ્તિ માટે આવતા હતા, બરાબર. મેઇનલી બૌદ્ધ વિદ્યાપીઠ હતી, બરાબર. મહાયાન જે શાખા છે એની સાથે સંકળાયેલી, બરાબર. હીનયાન મહાયાન શાખા સાથે સંકળાયેલી હતી, બરાબર છે. આ સિવાય આનો જે વિકાસ કરવાનું કાર્ય છે એ કોના દ્વારા કરવામાં આવ્યું? તો જે સમ્રાટ હર્ષવર્ધન છે એના દ્વારા, બરાબર. અમુક ચોપડીઓમાં લખેલું છે કે એને સો ગામ દાન કરેલા, પણ સો ગામ દાન નતા કરે, સો ગામ જેટલા છે એમાંથી જે કરવેરો ઉઘરાવતું હતું સરકાર, મતલબ કે જે હર્ષવર્ધન છે એ જે રાજા ઉઘરાવતા હતા, તો એ જે આખો કરવેરો હતો તો એ આપવામાં આવતો હતો નાલંદા વિદ્યાપીઠના વિકાસમાં, બરાબર. ચલો, એક આ બીજી બાબત થઈ. આ સિવાય જે એનો નાશ કોને કર્યો તો એ કરવામાં આવેલો બખ્તિયાર ખિલજી દ્વારા, બરાબર છે. ખબર નહીં શું ખટક્યું હશે તો નાશ કરી દીધો, બરાબર. તો આ હતી આખી બાબત નાલંદા વિદ્યાપીઠ. ચલો નેક્સ્ટ જોઈએ દુનિયાની પ્રથમ માનવરહિત સેના સિસ્ટમ. તો આ શરૂઆત કરવામાં આવી છે યુક્રેન દ્વારા. માનવરહિત અનમેન્ડ, મતલબ કે આ જે આખી સેના હશે એની અંદર એક પણ માણસ નહીં હોય, બરાબર. એનો મતલબ એમ થયો કે આખું ટેકનોલોજી આધાર આધારિત હશે, મતલબ કે આની અંદર ઉપયોગ કરવામાં આવશે રોબોટનો, ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે, બરાબર. મતલબ કે માનવની જગ્યાએ કોણ લડશે? રોબોટ લડશે અથવા તો ડ્રોન છે એ લડશે. તો આવી આખે આખી એક સેનાની સિસ્ટમ ઊભી કરવામાં આવી છે, બરાબર, યુક્રેન દ્વારા. તો આ દુનિયાની પ્રથમ એવી સેના સિસ્ટમ છે. ચલો નેક્સ્ટ છે એશિયન ડેવલપમેન્ટ બેંક વિશે. તો ભારતમાં સ્વાસ્થ્ય પ્રણાલી છે તો એમાં એક સુધારો કરવા, એને એક વેગ આપવા માટે જે છે તો એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા એક લોન આપવામાં આવી છે. એકસો સિત્તેર મિલિયન ડોલરની લોન સહાય આપવામાં આવી છે, બરાબર. શેના માટે છે? તો સ્વાસ્થ્ય પ્રણાલી છે એને એક વેગ પ્રાપ્ત કરવા, મજબૂતી પ્રદાન કરવા માટે, બરાબર છે. અહીંયા વાત કરીએ એશિયન ડેવલપમેન્ટ બેંકની, બરાબર છે. સ્થાપના થઈ હતી ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો છાસઠના રોજ, બરાબર. અને એનું જે હેડક્વાર્ટર આવેલું છે મનીલા, મનીલા આવેલું છે ફિલિપિન્સ ખાતે, બરાબર. તો ખાસ ધ્યાન રાખજો એડીબી. ચલો નેક્સ્ટ, નેક્સ્ટ છે આઈસીઈટી, બરાબર છે. તો આઈસીઈટી છે એ ભારત અને જે અમેરિકાની યુએસએની જે સરકાર છે એમની સંયુક્ત પહેલ છે. ફૂલ ફોર્મ શું છે? તો એનું ફૂલ ફોર્મ છે initiative on ક્રિટિકલ એન્ડ ઇમર્જિંગ ટેકનોલોજી, બરાબર? આખી ટેકનોલોજી જે ઉભરતી ટેકનોલોજી છે તો એના માટેનો આખો દ્વિપક્ષીય સંવાદ છે, બરાબર? તો આ જે સંવાદ છે એની અંદર ભાગ કોને લીધો હતો? તો ભારત તરફથી જે રિપ્રેઝન્ટેશન કર્યું હતું તો એ છે આપણા રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ, બરાબર? તો એમણે જે છે તો આની અંદર ભાગ લીધો હતો, બરાબર? યુએસએ ખાતે થઈ હતી અને ભારત તરફથી અજીત ડોભાલે ભાગ લીધો હતો. ચલો નેક્સ્ટ જોઈએ અઢારમી લોકસભાના પ્રોટેમ સ્પીકર, બરાબર છે? અને એમનું નામ છે ભર્તુહરી મહેતાબ. આમનું નામ પણ ઘણું ચર્ચામાં છે. રીઝન એ છે કે જે વર્તમાનમાં જે રૂલિંગ પાર્ટી છે, બરાબર, એનડીએ, એમના દ્વારા આમની નામની ઘોષણા કરવામાં આવેલી, બરાબર, પ્રોટેમ સ્પીકર તરીકે. પ્રોટેમ સ્પીકરનો મતલબ શું થશે? એની ચૂંટણી કઈ રીતે થાય છે, મતલબ કે કોને નિયુક્ત કરવામાં આવશે? તો એવા સાંસદ કે જે સૌથી વધારે પ્રમાણમાં જે છે કે ચૂંટાઈ આવેલા છે, બરાબર? આયરા છેલ્લા સાત જેટલી જેટલી લોકસભામાં એ ચૂંટાઈ આવ્યા હતા, પરંતુ ચર્ચામાં શા માટે છે? તો કોંગ્રેસ દ્વારા, મતલબ કે જે ઓપોઝિશન છે એના દ્વારા પણ એક નામ આપવામાં આવેલું, બરાબર? અને આ નામ આપવામાં આવેલું એમનું કંઈક કે રાકેશ કે એવું કંઈક નામ છે, બરાબર, મને યાદ નથી. અને એ છે એ આઠ જેટલી સંસદ જે સંસદની ચૂંટણી છે તો એમાં ચૂંટાઈ આવેલા, બરાબર? મતલબ કે ઓપોઝિશનનું કહેવું એમ છે કે પ્રોટેમ સ્પીકરમાં આમની, કારણ કે આ વરિષ્ઠ થયા, બરાબર, આમના કરતા, તો એમનું નામ હોવું જોઈએ, બરાબર છે? તો આ આખી બાબત હતી, તો એના લીધે થોડો વિરોધ પણ થયેલો, બરાબર છે? ચલો નેક્સ્ટ જોઈએ હિન્દી સાહિત્ય સંમેલન વિશે. તો એનું આયોજન કરવામાં આવ્યું છે ઓડિશા ખાતે, બરાબર? અહીંયા વાત કરીએ આપણે સંમેલનોની, તો ચલો અગત્યના સંમેલન એક વખત રિવાઇઝ કરી લઈએ. સૌ પ્રથમ છે વર્લ્ડ ફ્યુચર એનર્જી સમિટ, એ કરવામાં આવેલી યુએઈ ખાતે, યુનાઇટેડ આરબ એમિરેટ્સ ખાતે. વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટ એ કરવામાં આવેલી ભારતની રાજધાની નવી દિલ્હી ખાતે. ત્યારબાદ પહેલી ન્યુક્લિયર એનર્જી સમિટ કરવામાં આવેલી બ્રસેલ્સ આવેલું છે, બરાબર છે? તો ન્યુક્લિયર એનર્જી સમિટ ત્યાં કરવામાં આવેલી. ત્યારબાદ છે નવમો રાયસીના ડાયલોગ, એ કરવામાં આવેલો નવી દિલ્હી ખાતે. રાયસીના ડાયલોગ આવે તો નવી દિલ્હી જ યાદ રાખવાનું, કારણ કે બધા જ રાયસીના ડાયલોગ ક્યાં કરવામાં આવેલા છે? નવી દિલ્હી ખાતે. ત્યારબાદ ગુવાહાટી ખાતે કરવામાં આવેલી પ્રથમ digital India future skill summit, બરાબર છે? ત્યારબાદ આપણે જોયું હતું પર્થ ઓસ્ટ્રેલિયા ખાતે સાતમો હિન્દ મહાસાગર સંમેલન, બરાબર? ત્યારબાદ વિશ્વ સરકાર સંમેલન કરવામાં આવેલું યુએઈનું દુબઈ ખાતે, બરાબર, બે હજાર ચોવીસનું સંસ્કરણ. ત્યારબાદ આ ખાસ ધ્યાન રાખજો, યુનેસ્કોની જે વર્લ્ડ હેરિટેજ સમિટ છે તો એની અધ્યક્ષતા બે હજાર ચોવીસમાં કોણ કરશે? તો ભારત દેશ કરશે, આપણો ભારત દેશ કરશે, બરાબર? તો બે હજાર ચોવીસમાં અધ્યક્ષતા કોની પાસે છે? ભારત પાસે છે. બે હજાર ચોવીસ ખાસ યાદ રાખજો, vibrant global Gujarat global trade show Gandhinagar ખાતે કરવામાં આવે છે, કંઈક બે હજાર સાત કરવામાં આવે છે, બરાબર? ચલો નવમા નંબરનો આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ કરવામાં આવેલું ફરીદાબાદ ખાતે. ફરી ફરીદાબાદ ક્યાં આવેલું છે? તો એ આવેલું છે હરિયાણામાં.
ચલો નેક્સ્ટ છે સત્યાવીસમો રાષ્ટ્રીય યુવા મહોત્સવ, બરાબર, એ કરવામાં આવ્યું હતું નાસિક ખાતે. ચલો નેક્સ્ટ જોઈએ, બધી જ અગત્યની છે, ખાસ ધ્યાન રાખજો, બરાબર, કોઈ પણ પૂછાઈ શકે તેમ છે. ચલો નેક્સ્ટ છે વધાવન પોર્ટ. વધાવન પોર્ટ ક્યાં આવેલું છે? તો મહારાષ્ટ્ર ખાતે આવેલું છે અને ભારત સરકાર દ્વારા તેને મંજૂરી આપવામાં આવી છે. આથી આ ચર્ચામાં છે, તો ખાસ યાદ રાખજો. સવાલ એમ પૂછાશે કે તાજેતરમાં ચર્ચામાં હતો વધાવન પોર્ટ, તો એ કયા રાજ્યમાં આવેલો છે? તો મહારાષ્ટ્ર ખાતે આવેલો છે, બરાબર. ચલો એના વિશે માહિતી જોઈએ તો મહારાષ્ટ્ર ખાતે તેનું નિર્માણ કરવામાં આવશે. નિર્માણ થયું નથી, પ્રોસેસ ચાલુ જ છે, બરાબર. અને એને ભારત સરકાર દ્વારા શું આપવામાં આવી છે? મંજૂરી. હવે ભારત સરકારના કયા કાર્યક્રમ હેઠળ એને મંજૂરી આપવામાં આવી છે? તો પ્રધાનમંત્રીનો ગતિશક્તિ જે કાર્યક્રમ છે, જીએટીઆઈ ગતિશક્તિ કાર્યક્રમ, તો એના હેઠળ તેનું નિર્માણ થશે, બરાબર. ચલો નેક્સ્ટ છે કોપા અમેરિકા કપ. આ એનું અડતાલીસમું સંસ્કરણ છે. એટલો ઇમ્પોર્ટન્ટ નથી, પણ મેં શાના માટે લખ્યો છે, કારણ કે અમુક સમય સવાલ પૂછાઈ શકે, બરાબર. આ નહીં પૂછાય, અડતાલીસમું સંસ્કરણ નહીં પૂછાય, કયું ખેલાડી અથવા કઈ ટીમ જીતે છે એ નહીં પૂછાય, પણ એ પૂછવામાં આવશે કે કઈ રમત સાથે સંકળાયેલ છે, બરાબર. તો આ સંકળાયેલ છે ફૂટબોલ સાથે, બરાબર. તો કોની સાથે સંકળાયેલ છે? તો ફૂટબોલ સાથે સંકળાયેલ છે. ચલો નેક્સ્ટ છે વર્લ્ડ ફૂડ ઇન્ડિયા, બરાબર. તો એનું આયોજન કરવામાં આવે છે નવી દિલ્હી ખાતે, બરાબર. તાજેતરમાં ભારત મંડપમ જે આવેલું છે પ્રગતિ મેદાન ખાતે, ત્યાં આગળ તેનું આયોજન કરવામાં આવશે. ચલો નેક્સ્ટ છે state of global air report, બરાબર છે. બે હજાર ચોવીસનું સંસ્કરણ છે. ચલો રિપોર્ટમાં શું કહેવામાં આવે છે? તો વાયુ પ્રદૂષણ વિશે માહિતી આપવામાં આવી છે, બરાબર, કે કયા દેશમાં વાયુ પ્રદૂષણની કેટલી સમસ્યા છે. તમે ચીનનો કોઈ પણ વીડિયો જોશો અથવા ચીનના કોઈ પણ શહેરનું અમુક ઇમેજીસ જોશો તો અમુક જગ્યાએ ચીનની સૌથી મોટામાં મોટી જો સમસ્યા હોય તો એ છે એર પોલ્યુશન, બરાબર. તમે અંદર જે મહિલાઓ છે, પુરુષો છે, એ માસ્ક લગાવીને ફરતા હશે, બરાબર. કોરોના કોરોનાના લીધે નહીં, કોરોના તો હવે નામશેષ થઈ ગયો છે, બને ત્યાં સુધી અમુક અમુક કેસો જોવા મળે છે, પરંતુ મેઇન સમસ્યા શું છે? વાયુ પ્રદૂષણની, બરાબર. એ સૌથી વધારેમાં વધારે મોસ્ટ જે કહેવાય સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ ચીનની, તો એ છે વાયુ પ્રદૂષણ, બરાબર. તો અહીંયા પ્રથમ ક્રમ આપવામાં આવે છે ચીનને, કે વાયુ પ્રદૂષણના લીધે સૌથી વધારે મોત થતી હોય તો એ ચીનમાં, અને બીજો ક્રમ છે ભારતનો, બરાબર છે. જાહેર કોના દ્વારા કરવામાં આવે છે? તો હેલ્થ ઇફેક્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા. અને આની અંદર વર્ષ બે હજાર એકવીસનો ડેટા આપવામાં આવે છે, એના અનુસાર ચોર્યાસી લાખ લોકો છે એ માત્ર એર પોલ્યુશન, વાયુ પ્રદૂષણના લીધે મોત થઈ હતી. સોરી, ચોર્યાસી નહીં, એક્યાસી લાખ લોકો, બરાબર છે. તો યાદ રાખજો, એક્યાસી લાખ લોકોના કયું વર્ષ છે? બે હજાર એકવીસનું. ચલો નેક્સ્ટ જોઈએ, અંકટાડનો રિપોર્ટ છે, યુએનસીટીએડી રિપોર્ટ છે, બરાબર. યુએનસીટીએડી નો મતલબ થશે કે એનું જે છે એમના દ્વારા રિપોર્ટ્સ અમુક બહાર પાડવામાં આવે છે. આ સિવાય જે એનું હેડક્વાર્ટર કહો તો એ સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે, બરાબર, જીનીવા ખાતે. ચલો આ રિપોર્ટ અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસમાં એફડીઆઈ મતલબ કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, બરાબર, તો એ પ્રાપ્ત કરવામાં જે ભારત છે એનો ક્રમ કયો છે? તો ભારતનો ક્રમ છે પંદરમો, બરાબર. આની પહેલા સારો એવો ક્રમ હતો, એ થોડો ઘટ્યો છે ભારતનો, સોરી ક્રમ વધી ગયો છે એનો, બરાબર. આ વર્ષે જે છે બે હજાર બાવીસ છે, બરાબર, એમાં સારો એવો ક્રમ હતો, પણ બે હજાર ત્રેવીસમાં એટલું એફડીઆઈ છે એ પ્રાપ્ત થયું નથી આપણને, બરાબર. અને રિપોર્ટનું નામ છે વર્લ્ડ ઇન્વેસ્ટમેન્ટ રિપોર્ટ, બરાબર. તો ભારતનો ક્રમ યાદ રાખજો, પંદરમો ક્રમ છે. પહેલા ક્રમે છે યુએસએ, બરાબર, પ્રથમ ક્રમે યુએસએ છે, ભારતનો ક્રમ છે પંદરમો. ચલો એફડીઆઈ નો મતલબ શું થશે? ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, ડાયરેક્ટ, બરાબર, સીધી રીતે રોકાણ કરશે. એનો મતલબ શું થશે કે ફોરેનની કોઈ કંપની છે અથવા ફોરેનનો કોઈ વ્યક્તિ છે, બરાબર, એ ભારતની અંદર જે છે તો કોઈ કંપની ખોલે છે, બરાબર, અથવા કોઈ ઇન્સ્ટિટ્યૂટ છે તો એની અંદર એ રોકાણ કરે છે, તો એને કહેવામાં આવશે એફડીઆઈ, બરાબર. એના દ્વારા જે ભારતને પ્રાપ્ત થશે એને કહેવામાં આવશે એફડીઆઈ. ચલો તો આ હતા આજના Current Affairs. Current Affairsને લગતી બીજી કોઈ પણ સમસ્યા હોય તો અવશ્યથી અમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. નવા વીડિયો સાથે ફરી એક વખત મળીશું. ધન્યવાદ.